તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર ફ્રી સિલાઈ મશીન યોજના એટલે કે manav kalyan yojana 2025, જેના ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ યોજનાના શું નિયમો છે, શું શરતો છે, આ યોજનાનો કોને લાભ મળશે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ. સાથે સાથે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એ પણ જોવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો સૌપ્રથમ આપણે મિત્રો યોજનાનું નામ જોશું. તો યોજનાનું નામ છે manav kalyan yojana. ત્યારબાદ યોજનાની પાત્રતા જોઈએ તો આ યોજનાની અંદર જેની ઉંમર 18 વર્ષથી લઈને 60 વર્ષ સુધીની હોય એવા તમામ લોકો આ યોજનાની અંદર પોતાનું ફોર્મ છે એ ભરી શકશે. ત્યારબાદ છે ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની ગરીબી રેખાની યાદીમાં સમાવેશ થયેલો હોવો ફરજિયાત છે. 0થી 16નો સ્કોર ધરાવતા લાભાર્થીએ આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી. તો મિત્રો, જો તમારો સ્કોર 0થી 16ની અંદર હોય તો તમારે આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી. ત્યારબાદ છે અરજદારના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 6 લાખ સુધી હોવી જોઈએ. આ અંગેનો તાલુકા મામલતદાર અથવા નગરપાલિકા ચીફ ઓફિસર અથવા મહાનગરોમાં મહાનગરપાલિકાના અધિકૃત અધિકારીનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. એટલે કે મિત્રો, તમારી કુટુંબની વાર્ષિક આવક છે, એટલે કે તમારો જે આવકનો દાખલો છે એની અંદર તમારી જે આવક છે એ 6 લાખ કે તેથી ઓછી હોવી જરૂરી છે. જો એ 6 લાખથી ઓછી હશે તો જ તમે આ યોજનાનું ફોર્મ ભરી શકશો. ત્યારબાદ અહીંયા manav kalyan yojana માટે અરજદારો માટે માર્ગદર્શિકા આપેલી છે. તો આપ ઓનલાઈન ફોર્મ ભરવા માગતા હોય તો ઈ કુટીર નામની જે વેબસાઇટ છે એના દ્વારા તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ જો તમને ઓનલાઈન ફોર્મ ભરતા ના ફાવતું હોય તો તમારા ગામના વીસી છે, એટલે કે તમારા ગ્રામ પંચાયતની અંદર કોમ્પ્યુટર ઓપરેટર હોય એની પાસે વિના મૂલ્યે આ ફોર્મ ભરી શકાશે. ત્યારબાદ મિત્રો, અહીંયા આપેલું છે કે આપે અરજી કરતી વખતે ઈ શ્રમ કાર્ડ નંબર અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે. જો તમારી પાસે ઈ શ્રમ કાર્ડ હોય તો જ તમે આનું ઓનલાઈન ફોર્મ ભરી શકશો. જો તમારી પાસે ઈ શ્રમ કાર્ડ ન હોય તો તમે ઓનલાઈન 2 મિનિટની અંદર તમે તમારું ઈ શ્રમ કાર્ડ છે એ કાઢી શકો છો. ત્યારબાદ આનું ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ઘણી બધી અહીંયા માર્ગદર્શિકા આપેલી છે તે તમે વાંચી લેજો. યોજનાની અંદર કઈ કઈ કીટો મળવાપાત્ર છે તે આપણે જોશું. તો અહીંયા ઘણી બધી કીટોના નામ આપેલા છે. તો દૂધ દહીં વેચનાર છે, ભરતકામ છે, બ્યુટી પાર્લર છે, પાપડ બનાવટ છે, વાહન સર્વિસિંગ અને રિપેરિંગ છે, પ્લમ્બર છે, સેન્ટિંગ કામ છે, ઇલેક્ટ્રિક કામ છે, અથાણા બનાવટ છે, આવા ઘણા બધા કામો અહીંયા આપેલા છે. તો તમે આ યોજનામાંથી ટૂલકીટ માટે આમાંથી કોઈ પણ એક ટૂલકીટ માટે તમારું ફોર્મ છે એ ભરી શકો છો. ત્યારબાદ નીચે એક સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ આપેલું છે. તો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે એ તમારે આની પ્રિન્ટ એની ઉપર ક્લિક કરશો એટલે એક તમારે પીડીએફ ફોર્મેટની અંદર એક ફાઇલ ખુલી જશે.
એ તમારે એની પ્રિન્ટ આઉટ કઢાવી લેવાની છે અને એની અંદર જે જે ડિટેલ્સ માગી છે એની અંદર તમારે પેનથી લખીને તો પછી તમારે આને સ્કેન કરીને તમે જ્યારે તમે ફોર્મ ભરો છો ત્યારે આને અપલોડ કરવાની રહેશે. તો મિત્રો, હવે જોશું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું. તો સૌપ્રથમ તમારે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. એની અંદર ટાઈપ કરવાનું છે માનવ કલ્યાણ યોજના. આટલું ટાઈપ કરતાં જે પેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. તો સૌપ્રથમ વખત તમે આ વેબસાઇટ ઉપર આવતા હોય તો નીચે ઓપ્શન આપેલો છે ફોર ન્યૂ ઇન્ડિવિડ્યુઅલ રજિસ્ટ્રેશન. તો તમે જો સૌપ્રથમ વખત આવતા હોય તો અહીંયા તમારે તમારું સૌપ્રથમ વખત રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તો અહીંયા ક્લિક here ઉપર ક્લિક કરશો એટલે તમારે સૌપ્રથમ અહીંયા રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એટલે એક ફોર્મ ખુલી જશે, જેમાં તમારે તમારું નામ અંગ્રેજીમાં લખવાનું છે, ત્યારબાદ તમારો આધાર નંબર, ત્યારબાદ લિંગ પુરુષ, સ્ત્રી, અન્ય, ત્યારબાદ જન્મ તારીખ, ત્યારબાદ તમારો મોબાઈલ નંબર, ત્યારબાદ તમારી ઈમેલ આઈડી. ઈમેલ આઈડી ફરજિયાત નથી, જો હોય તો તમે નાખી શકો છો, નહીંતર કોઈ પ્રોબ્લેમ છે નહીં. ત્યારબાદ બે પાસવર્ડ, બે વખત તમારે અહીંયા પાસવર્ડ સેટ કરવાના રહેશે. પાસવર્ડ સેટ થઈ જાય એટલે નીચે અહીંયા કેપ્ચર કોડ આપેલું છે, એ લખીને નોંધણી કરો એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમને એક આઈડી નંબર અને તમારો જે પાસવર્ડ સેટ કરેલો હતો એ બંને અહીંથી મળી જશે. એ તમારે નોંધણી નંબર છે એ તમારે સાચવીને રાખવાનો છે. ત્યારબાદ એ નોંધણી નંબર મળી જાય ત્યારબાદ અહીંયા નીચે આપેલું છે લોગિન કરો, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે તમને જે યુઝર આઈડી તમારી મળી હતી એ યુઝર આઈડી અને અહીંયા નીચે પાસવર્ડ આપેલો છે, એ પાસવર્ડ લખીને તમારે અહીંયા કેપ્ચર ફિલ કરવાનું છે અને ત્યારબાદ લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારું એક ફોર્મ ખુલશે. એ ફોર્મની અંદર જે જે ડિટેલ માગેલી છે, જેમાં તમારે તમારું નામ લખવાનું છે, તમારું પૂરું એડ્રેસ લખવાનું છે, ફોટો અપલોડ કરવાનો છે, તમારી આવક મર્યાદા કેટલી છે, તમારો શ્રમ કાર્ડ નંબર શું છે, બધું જ તમારે એની અંદર લખવાનું રહેશે. અને મિત્રો, જો તમને ફોર્મ ભરતા ના ફાવતું હોય તો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, આપણે એનો પણ આખો વિડીયો બનાવી દેશું. તો આ રીતે મિત્રો તમે તમારું ફોર્મ છે એ ઘર બેઠા ઓનલાઈન એકદમ ફ્રીમાં ભરી શકો છો. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.